Friends, welcome to Meaning in Gujarati channel. Measurement. Measurement શબ્દનો અર્થ માપ, કોઈ વસ્તુનું કદ, સંખ્યા, માત્રા ઇત્યાદિનું માપ, માપદંડ, માપ એકમ, માપન, માપ સાધન, માપ્યું, વિસ્તાર, પગલાં લેવા કે કાર્યવાહી કરવી થાય છે. Measurement શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. What's your waist measurement? અર્થાત તમારી કમરનું માપ શું છે? એક બીજું ઉદાહરણ જોઈએ. The width measurement is eighty centimeter. એટલે કે પહોળાઈનું માપ એંસી સેન્ટીમીટર છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The measurement of individual intelligence is very difficult. એટલે કે વ્યક્તિગત બુદ્ધિમત્તાનું માપન ખૂબ જ મુશ્કેલ છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.